જુનાગઢ ઝાંઝરડા રોડ સોસાયટી વિસ્તારમાં મહિલાઓનો વિરોધનો આવ્યો અંત. ખરાબ રસ્તા મુદ્દે મહિલાઓ દ્વારા કરવામાં આવ્યા હતા રોડને ચક્કાજામ. ઝાંઝરડા રોડના સ્થાનિક મહિલાઓએ મહિલા કોર્પોરેટરને કરી લેખિત રજૂઆત. મહિલા કોર્પોરેટર સીમાબેન આવ્યા સ્થળ ઉપર. ખરાબ રસ્તા ઉપર કોર્પોરેટર દ્વારા કરવામાં આવ્યું નિરીક્ષણ. આજથી જ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવશે તેવી કોર્પોરેટર સીમાબેને આપી ખાતરી.
હું વોર્ડ નંબર સાતના કોર્પોરેટર ડૉક્ટર સીમાબેન પીપલિયા. આજે સવારથી જ મહિલાઓ દ્વારા એક રોડનું ચક્કાજામ કરવામાં આવ્યું છે અને એમની માગણીઓ પણ વ્યાજબી છે. રોડ રસ્તા એક ત્રણ લાઇન એકસાથે ખોદકામ ચાલુ હોવાથી બધું જ રસ્તા થોડા બગડેલા છે અને લોકોને થોડી હાલાકી થાય છે, તો એ માટેની કામગીરી અમારી ચાલુ જ છે. અને અત્યારે પણ પર્સનલ બધું કામગીરી નિહાળી અને તાત્કાલિક એનો નિકાલ થાય એ માટેના પ્રયત્નો અમારા ચાલુ જ છે. અને હું હું સમગ્ર બધા જ કોર્પોરેટર વતી હું બધાની માફી માગું છું અને બને એટલું શક્ય કામ થાય અને લોકો ફરીથી એનું વાહન વ્યવહાર બધું સરસ ચાલુ થાય એ માટેના અમારા પ્રયત્નો ચાલુ રહેશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.